ડાંગમાં શ્રી પ્રગતિ મહિલા મંચના સંયુક્ત ઉપક્રમે મહિલાઓ માટે એક દિવસીય જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મહિલાઓ સાથે જાતીય સતામણી અધિનિયમ 2013 કાયદાકીય વિષય પર માહિતી, પોષણલક્ષી માહિતી, 181 અભયમ મહિલા હેલ્પ લાઇનની માહિતી સહિત વિવિધ મહિલા કલ્યાણ કેન્દ્રોની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ સામાજિક કાર્યકરો સહિત મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો.
સંદર્ભિત સેમિનારની અંદર ડાંગ જિલ્લાની અંતરિયાળ ગામોની બહેનો કે જેઓ અલગ અલગ વિવિધ ક્ષેત્રોમાં, જેમ કે ખેતી છે, અસંગઠિત ક્ષેત્ર છે, કોઈ એનજીઓ છે વગેરેની અંદર જે ભૂમિકા ભજવતા, આર્થિક ઉપાર્જન અર્થે જે ભૂમિકા ભજવે છે, તો તેઓનું જાગૃતિ અર્થે સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. એ સેમિનારની અંદર લગભગ 150 જેટલી બહેનોએ આનો લાભ લીધો હતો. આ સાથે સાથે આઈસીડીએસ વિભાગ તરફથી પોષણ સંદર્ભેની માહિતી તથા મહિલાલક્ષી વિવિધ યોજનાઓ જે પ્રવર્તમાન સ્થિતિએ કાર્યરત છે સરકાર તરફથી, એની પણ માહિતી પ્રદાન કરવામાં આવેલ હતી.